જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે હું આપને શ્રાવણ મહિનામાં આવતા ભાખરિયા સોમવાર વિશે વાત કરીશ. તો ચાલો આપણે શું ભાખરિયા સોમવારની કથા વાર્તા તેમજ એની વિધિ શું છે, કેવી રીતે રહેવું તેના વિશે જાણશું. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ભોળાનાથ. આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી કરવું. વ્રત કરનારે વ્રતના દિવસે લીલા રંગના વસ્ત્રો ન પહેરવા તથા લીલા કંકોરા કે શાકભાજી ન ખાવા. આ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ભગવાન શંકરની ત્રણ, પાંચ કે સાત બીલીપત્રો વડે પૂજા કરવી. ત્યારબાદ ભાખરિયા સોમવારની વાર્તા સાંભળવી, એકટાણું કરવું. એ વખતે પાંચ ભાખરીઓ બનાવી, એમાંથી એક ભાખરી નૈવેદ્યમાં મૂકવી, બે ભાખરી રમતા ખાતા બાળકોને આપવી અને બે ભાખરી પોતે પ્રસાદ તરીકે લેવી. નૈવેદ્યમાં મૂકેલી ભાખરી ગાયને ખવડાવી દેવી તથા ગાય તુલસીની પૂજા કરવી. આ રીતે વ્રત કર્યા પછી કારતક માસની અજવાળી ચૌદસના દિવસે આ વ્રત ઉજવી નાખવું. વ્રત ઉજવતી વખતે યથાશક્તિ અન્નદાન કરવું. આ વ્રત કરનારની દરેક મનોકામના ભગવાન શંકર પરિપૂર્ણ કરે છે, વાંઝિયા મેરુ ટાળે છે તથા સર્વ પ્રકારના સુખ સાહેબી તેને પ્રાપ્ત થાય છે. ચાલો હવે આપણે સાકરિયા ભાખરિયા સોમવારની વાર્તા વાંચશું. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. રૂપાવટી નગરીમાં દેવદત્ત નામનો એક ગરીબ બ્રાહ્મણ પોતાની ગુણિયલ પત્ની સાથે રહેતો હતો. દેવદત્ત ભગવાન શંકરનો ભક્ત હતો, મોટો પંડિત હતો. છતાં તેના કર્મે ભિક્ષા લખાયેલી હોવાથી ઘેર ઘેર ભિક્ષા માંગી લાવી તે પોતાનું અને પોતાની પત્નીનું માંડ માંડ પૂરું કરતો હતો. કોઈ વાર તો વળી તેમને ભૂખ્યા રહેવાનો વારો પણ આવતો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી સદગૃહસ્થ હતા. તેઓ આંગણે આવેલા અતિથિને આદર સત્કાર કરવાનું નહોતા ચૂકતા. ઘણીવાર તો પોતે ભૂખ્યા રહીને પણ અતિથિને જમાડતા. એકવાર તેમના આંગણે સાધુના વેશે ખુદ ભગવાન શંકર જઈ ચઢ્યા. પોતાના ભાગનું અન્ન તેણે સાધુને આપી દીધું. સાધુએ જમતા જમતા બ્રાહ્મણને કહ્યું, ભૂદેવ, તમે બહુ દુઃખી હો એમ છતાં એવા લાગો છો, તમને શાનું દુઃખ છે? સાધુની વાત સાંભળી દેવદત્તની આંખોમાં આંસુ આવી ગયા. તેણે પોતાની કથની સાધુને સંભળાવતા કહ્યું, મહારાજ, હું આટલો જ્ઞાની પંડિત હોવા છતાં અન્નદેવતા મારા પર પ્રસન્ન નથી થતા, તો કૃપા કરીને તમે મને આનો ઉપાય બતાવો.
સાધુ મહારાજે તેને આશ્વાસન આપતા કહ્યું, હે બ્રાહ્મણ, સુખ દુઃખનું ચક્ર તો સદાય ચાલ્યા જ કરવાનું. એથી કંઈ તારે નિરાશ થવાની જરૂર નથી. તારા ગયા ભવના કર્મો તને આ ભવે નડે છે. એના ઉપાય તરીકે તું વિધિપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત કર, જેથી તારું દુઃખ દૂર થશે. ભગવાન શંકર તારા પર પ્રસન્ન થશે. પાંડવો જ્યારે દુઃખી અવસ્થામાં ગુપ્તવાસ ભોગવતા હતા ત્યારે યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું. આથી તેમને યુદ્ધમાં વિજય પ્રાપ્ત થયો હતો અને ગયેલી લક્ષ્મી પાછી મળી ગઈ હતી. સાધુ મહારાજની વાત સાંભળીને દેવદત્ત ખુશ થઈ ગયો અને બોલી ઉઠ્યો, મહારાજ, હું આ વ્રત જરૂર કરીશ. કૃપા કરીને મને એની વિધિ જણાવશો. સાધુ રૂપે ભગવાન બોલ્યા, આ વ્રતનો આરંભ શ્રાવણ માસના પહેલા સોમવારથી કરવો અને સાડા ત્રણ માસ સુધી શ્રદ્ધાથી વ્રત કરવું. દર સોમવારે ત્રણ, પાંચ કે સાત બિલીપત્રો ચઢાવી મહાદેવજીની પૂજા કરવી અને ભાખરિયા સોમવારની વાર્તા સાંભળવી અને એ વાર્તા સાંભળ્યા પછી એકટાણું કરવું. એ વખતે પાંચ ભાખરીઓ રમતા બાળકોને આપવી અને બે ભાખરી પ્રસાદ તરીકે લેવી. નૈવેદ્યમાં મૂકેલી ભાખરી ગાય એને ખવડાવવી. ત્યાર પછી કારતક મહિનાની અજવાળી ચૌદસ આવે ત્યારે વ્રતને ઉજવી નાખવું. એ વખતે મહાદેવજીની પૂજા કરી યથાશક્તિ યથાશક્તિ અન્નદાન કરવું. આ રીતે વ્રત કરવાથી સ્ત્રીઓ પરમ સૌભાગ્યવતી બને છે, તેનું વાંઝિયા મેણું ટળે છે, નિર્ધનને ધન પ્રાપ્ત થાય છે તથા દરેકની મનોકામના પરિપૂર્ણ બને છે. આમ કહી સાધુ મહારાજ ચાલ્યા ગયા. દેવદત્તે શ્રાવણ મહિનો આવ્યો એટલે ભાખરિયા સોમવારનું વ્રત શરૂ કર્યું. પૂરી શ્રદ્ધા અને ભક્તિથી વ્રત પાર પાડ્યું. કારતક મહિનાની અજવાળી ચૌદસે તેણે વ્રતની ઉજવણી કરી યથાશક્તિ દાન દક્ષિણા આપી. આમ શ્રદ્ધા અને ભક્તિથી ભાખરિયા સોમવાર વ્રત કરવાથી તેના પૂર્વભવના પાપોનો નાશ થયો અને પંડિત તરીકે તેને રાજ્યાશ્રય મળ્યો. તેને હવે પૈસાની કોઈ ખોટ રહી ન હતી. તે હવે રાજપંડિત બની ગયો. તેના માન પાન વધી ગયા. આમ તે સર્વ રીતે સુખી બની ગયો. થોડા વખત પછી તેના ઘેર દેવનો દીધેલ દીકરો અવતર્યો. ભગવાન શંકરની કૃપાથી દેવદત્તને જેમ ભાખરિયા સોમાન વ્રત ફળ્યું તેમાં વ્રત કરનાર સૌ કોઈને ફળજો, તેમ કથા વાર્તા સાંભળનાર, વિડીયો જોનાર સૌ કોઈને ફળજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ. તમને આવી જ ધાર્મિક કથા વાર્તાઓ સાંભળવી હોય તો આ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, હર હર મહાદેવ.